સુરતના ડિંડોલી ખાતે આવેલી એક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતી પરિણીતા સાથે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પિતા નિરાધમ વિજય અર્જુન આગળેએ મિત્રતા કેળવ્યા બાદ તેઓ વચ્ચે પ્રેમ સંબંધ થતા નિરાધમ વિજય આગળેએ લાલચ આપી શિક્ષિકા પર બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ અવારનવાર જબરજસ્તી બળાત્કાર ગુજાર્યો હતો અને મકાન આપવાના બહાને ઓનલાઈન 5 લાખ પડાવ્યા બાદ મારઝૂડ કરી હતી અને શિક્ષકાના બાળકોને ચપ્પુ બતાવીને ધમકી આપી હોય, સાથે શિક્ષિકાના વિડીયો વાયરલ કરતા આખરે પોલીસે ફરિયાદ નોંધાવાઈ હતી. જે ફરિયાદના આધારે ડિંડોલી પોલીસે નિરાધમ વિજય આગળેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ 7/9/2025ના રોજ એક રેપનો ક્રિમિનલ કેસ રજીસ્ટર થયેલો છે. આ કેસની ટૂંક વિગત એવી છે કે આમાં જે ગુનાના જે ફરિયાદી જે છે, એક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરતા હતા અને આ કામના જે આરોપી જે છે, એનું પૂરું નામ છે વિજય અર્જુન આગળે. એનું રહેવાનું છે ઘર નંબર 22, ઉર્વા રેસિડેન્સી, ઇકલેરા ચોકડી પાસે, ડિંડોલી, સુરત. એમના પરિચયમાં આ ફરિયાદી બેન આવેલા હતા. પરિચયમાં આવ્યા પછી એમના બંનેની વચ્ચે પ્રેમ સંબંધ થયા અને અમુક લાલચ આપી અને ફરિયાદી સાથે આરોપીએ શારીરિક સંબંધ બાંધ્યો. ગુનાની તપાસ દરમિયાન અને ફરિયાદની વિગત જોતા અમુક વખતે આ ફરિયાદી બેન જોડે આરોપીએ જબરજસ્તી પણ કરેલી છે અને જબરજસ્તી કરી અને શારીરિક સંબંધ બાંધેલા છે. તે સિવાય આ જે આરોપીએ ફરિયાદી પાસે એમને મકાન લઈ આપ્યું છું એમ કરી અને ઓનલાઈન 5 લાખ રૂપિયા પણ ફરિયાદી પાસેથી આરોપી લીધેલા છે અને ત્યારબાદ આમને મારઝૂડ પણ ફરિયાદીને આરોપી કરતો હતો અને છેલ્લે આમના જે ફરિયાદીના જે દીકરાઓ જે છે એમને ચપ્પુ બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે. અને આ ફરિયાદી અને આરોપીના જે અંગત સમયના વિડીયો જે છે એ એમણે એમના વોટ્સઅપ સ્ટેટસમાં મૂકી અને વાયરલ પણ કરેલા છે. તો જે અનુસંધાને જ આ ફરિયાદી બેને આવી અને ફરિયાદ જાહેર કરેલી હતી અને